માછલી પકડી છે. જો પહેલી વાર તો એટલા પકડ્યા છે, ઢીકલો કરી લીધો છે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? મજામાં ને મજામાં રહેવાનું. આપણી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે ને આપણે આજે ભાઈ દરિયાની અંદર ને આજ સવારના પોરમાં પગી ગયા છીએ. તો જો આવી રીતનું વાતાવરણ છે ને, સુરત દાદા ઉગી ગયેલા છે ભાઈ. અને આપણે ટાઈટનું અંદર ઝાડ તાણવા જવાનું છે યાર, કેમ કે આજ પહેલી વાર તણાયું ઝાડ ચાલુ છે આપણું. તો આપણે ઝાડે જઈ ને હવે ના જઈને મચ્છી કેટલી આવે ને એ તમને બધી બતાવવાની છે. તો ફેમિલી વિડીયો બન્યા રહેજો ને આપણે જઈએ છીએ ઝાડે. હવે ભાઈ પાણી છે ને ભાઈ એટલું ઘણું બધું પાણી ભર્યું આપણે ઝાડે, પણ પાણીની અંદર ભાઈ છે ને પહેલી વાર આપણે તાણવાનું છે. તો ભાઈ આપણે છે ને તાણવાની શરૂઆત કરીને અહીંયા આપણી વેડી લઈને આવી ગયેલા છે. તો આ છે વેડી અને આગળ ઢળવાની છે. તો એ છે ને ભાઈ હું તમને બતાવું હમણાં કે આપણી વેડી કઈ રીતે ઢળવાની છે ને એ બધું. તો ફેમિલી વિડીયો બન્યા રહેજો. અને આપણે છે ને ભાઈ કામ શરૂ કરવાનું છે વેડીનું. તો હવે આ વેડી બહુ મોટી છે ને એને છે ને આપણે આગળ ખોલી અને તાણવા મળીએ. તો ફેમિલી આપણે છે ને ભાઈ વેડી તાણવાનું ચાલુ કરી નાખ્યું છે અને પાછળ ભાઈ પાણી ઘણા બધા છે. તો આવી રીતનું ઢળીએ છીએ ને અહીંયા ઝાડ આપણું છે. આવી રીતે વેડી તાણવાની હોય ભાઈ. ઠંડીની ઋતુમાં ભાઈ ઠંડી થોડી ઘણી તો હોય જ તી. તો આપણે પાણીમાં ભાઈ વળી ગયેલા છીએ ને આપણે ફોન હારે લીધો છે કે આ શૂટિંગ સરખું વ્યવસ્થિત ઉતારવાનું છે આપણે અંદર બંધણમાંથી કઈ રીતે વેડી તાણવાની. તો ભાઈ છે ને અહીંયા કેડે કેડે પાણી થઈ ગયું યાર, કેટલા કેટલા પાણી થઈ ગયા ભાઈ. આમ ઝાડ તાણવાનું ચાલુ રાખેલું છે આપણે કામ કે અંદર છે ને આ પાણી વધારે હતું. તો કાંઠે પહોંચીને ભાઈ આપણે ઝાડમાં ત્યારે જ અનુભવ થવાનો છે કે આમાં મચ્છી કેટલું છે ને ત્યાં લગી કાંઈ દેખાવા નથી. તો ભાઈ આપણે છે ને ઓલા આપણે પાણી ભર્યું ના લગી પોગવાનું છે ઢળતા ઢળતા ફેમિલી. તો આપણે છે ને અહીંથી એટલી જગ્યાએ છીએ. તો ભાઈ આપણે કાંઠે ફેમિલી આવવાની તૈયારી પર પગી ગયા છીએ, કાંઠે નીકળવાની ફૂલ તૈયારી છે. ફેમિલી આપણે કાંઠે આવી ગયા ને જો અહીંયા છે ને એટલો માલ આવેલો છે, આમાં ધૂળવાળો છે પણ ધોઈને પછી તમને બતાવવાનો છે હજી એટલું છે એ બધું. તો ફેમિલી આપણે છે ને દરિયામાં પાછા આવી ગયા ને સવારમાં જ્યારે આવ્યા હતા તો છે ને ભાઈ થોડુંક શાક આવ્યું હતું, પછી સીધા ભાગી ગયા હતા ને વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો રહ્યો. તો આપણે છે ને હાનના ફેમિલી વિડીયો બનાવવા મળ્યા છીએ, ઝાડે આવેલા છીએ. અને ભાઈ દરિયામાં છે ને દી આથમવાની તૈયારી છે. જો દી આથમવાની તૈયારી છે ને ફેમિલી, આજ છે ને રાતનો તમને લોકેશન બતાવવાનું છે કે કેવા કેવા રાતમાં માછલા આવવાની એ ઝાડના બતાવવાના છે. તો વિડીયોમાં બિના રહેજો ને ભાઈ, અંધારું થઈ જવાનું છે. તો જોજો તમને મચ્છી જોવાની બહુ મજા આવવાની છે. અને અહીંયા ભાઈ આપણે ઝાડની નુકસાની થઈ ગયેલી છે, તો અરું તૂટી ગઈ છે, તો આપણે છે ને રિપેરિંગ કરવા મળીએ હવે.
તો ફેમિલી, આપણે છે ને આ ખૂણે આવી ગયા અને અહીંયા હોંડિયાનું કામ શરૂ છે. અને ભાઈ, અહીંયા મસબે એક કામ શરૂ છે ભાઈ, તમને બતાવવું આગળ. ઝાડ છે ને ભાઈ રિપેરિંગ કરે છે ને, બોટે ભાઈ કાપી નાખ્યા ને ફેમિલી, તો આ લોકો ઝાડ હારા કરે છે. દરિયામાં બોટ આવી હતી, ઝાડ કાપીને વહી ગઈ, તો નુકસાની ઘણી બધી થયેલી હતી, એટલે ઝાડને એવું રિપેરિંગ કરે છે. જો ભાઈ, માણસો અહીંયા દરિયા કાંઠે સાંજ પડી જાય તો હોય તો ખરા જ, ફરવા લોકો આવતા હોય તો ઘણા બધા માણસો છે. અને ભાઈ, આપણે ઝાડે અહીંયા આપણે કામ ચાલુ છે. તો હોંડિયા છે ને ભાઈ, થોડાક અમથા એક લેરિયું છે, બીજા હોંડિયા છે. આવી રીતની મચ્છી છે. તો ભાઈ, શાક છે ને કાંઠે લાવે છે, જોઈ આવીએ આપણે. ભાગ, ભાગ. આ ઘરે. તો ભાઈ, એટલું શાક આવી ગયું છે ને, હજી કામ શરૂ છે. તો ભાઈ, ઠલવી નાખ્યું ને અને પછી છે ને ભાઈ, પાછા આપણે એમાં નાખ્યા છે ને હાંજ પડતી જાય છે ભાઈ. તો ફેમિલી, અંધારું થતું હોય ને જેમ પાણી ઘટતું જાય છે, કેમ કે હાંજ પડશે ને તો આઘું પાણી બધું વયું જવાનું છે જાળમાં લઈ. તો આપણે અહીંયા ઊભું રહેવાનું છે ભાઈ, અને થોડીક વાર છે ને આપણે પકડવા વયું જવાનું છે પાછું. તો અમે જઈએ. તો ફેમિલી, એક હોંડિયું અહીંયા બેઠું, એક અહીંયા છે અને આ બધા હોંડિયા પકડવાનું કામ ચાલુ છે ભાઈ. થોડા ઘણા વીણી નાખ્યા છે, દેખાડતા તમારા હોંડિયા છે થેલીમાં સરખા દેખાતા, પછી ઠલવીને તમને બતાવીએ આગળ. તો આ ભાઈ કાંઠે નીકળી ગયા મોટા મોટા હોંડિયા. તો ભાઈ, હોંડિયાની ખોલી ભરાઈ ગઈ અને છે ને ભાઈ, માણસો બને એને થોડાક આપણે દઈ આવીએ, કેમ કે ટ્રાફિક નથી ને. તમે છે ને આ એટલા હોંડિયા અને થોડાક ડોલમાં નાખેલા છે, તો આપણે દેવા જવાના છે, તો ભાઈ દઈ આવીએ હબદીન. તો ફેમિલી, દિવસ આથમી ગયો અને અંધારું ઘણું બધું થઈ ગયું ને આપણે શાક છે ને બીજી ખીલેલા ભાઈ આવેલા હતા, તો એને આપણે દીન એવા. અને ફેમિલી, આપણે છે ને અંધારામાં અત્યારે લોકેશન બરોબર હરખું ન આવે, અંધારું આવતું હોય છતાં આપણે છે ને વિડીયો બનાવવાનું ચાલુ રાખવાનું છે ફેમિલી. તો પૂરું થઈને ત્યાં લગીને તમને બતાવવાનું છે કે કેટલું શાક આવ્યું ને એ બધું ફેમિલી બતાવવાનું છે. તો ફેમિલી, પાણી પીવું ને છે ને એમાં લેરિયા ને હોંડિયા ને કેટલી બધી વસ્તુ દેખાડું. જો આવું દેખાડેલું. અને આપણે છે ને પાણી આવે ને એટલે પાછું બધું વ્યૂ જાય, અને આગળ પાણી જાય ને તો પાછું ચોટી જાય. અરે જોજો ઝાડની અરે. આ હોંડિયું.
તો ભાઈ વન નંબર હોંડિયું યાર, જો આવું હોંડિયું છે, ઠેકાણિયું હાથમાં ઠેકીને ગયું જાય ફેમિલી, બોલો. તો આપણે ભાઈ છે ને લાઇટ શરૂ કરી દીધી ફોનની અને દેખાય એમ પકડવાના છે ભાઈ. એટલો બધો બોલ કર્યું ને ત્યારે એક હોંડિયું પકડવાનું નાખી દઈએ આપણે એમાં. તો એટલા પકડ્યા છે, ઢીકલો કરી લીધો છે. અને ભાઈ સાડીઓ બતાવું ફેમિલી, સાડીઓ છે ને અહીંયા આવી ગયો છે ફેમિલી. પાણી એક હારે જાય ને સ્પીડે પીડ ગયું જાય, બોલો એક હારે હોંડિયા પીડ્યા રહી. આપણે આ જીભડી કહેવામાં આવે, જો ટેકી ગઈ. આ જીભ છે, સાડીઓ કો કે જીભડી કો. આ જીભ છે ને ભાઈ અલગ ટાઈપની આવે, એની સિસ્ટમ આખી અલગ છે. જુઓ આ રીતની જીભડી કહેવામાં આવે. અને આને છે ને ખોલીને નાખી દે, ખોલીને નાખી દઈએ ને શું છે કે પછી આપણે બહાર મેકી દેવું એવું લાગે તો હગાઈ નાખશું, પણ હમણાં ખોલીને નાખવી પડશે.
આમ આમ જાવ દો બહાર.
અને ફેમિલી આ છે ને ગોંદરા જેવી વસ્તુ કહેવાય, અને છે ને ગોમતી કહેવાય, અમે છે ને ગોમતી બોલે અહીંયા ફેમિલી. અને આ છે ને ગોંદરો ન કહેવાય પણ ગોમતી કહેવામાં આવે એને. આ અલગ ટાઈપની મછલી છે એક, જુઓ. તો ફેમિલી આને કંઈક પકડ્યું છે,
મસ્ત પકડી.
માછલી પકડી છે. જુઓ પહેલી વાર માછલી દેખાણી. અને આગલા વિડીયોમાં તો ઘણી બધી મચ્છી હતી, પણ એ ભાઈ બહુ ઝાઝા આગળ વિડીયો વી ગયા છે કે ગયા વર્ષના આપણે વિડીયોમાં બહુ ઝાઝી મચ્છી પકડી હતી કે વાત જવા ગયો. ઢગલાના મોઢે માછલી પકડેલી હતી, બોય માછલી. બે ત્રણ હોંડિયા પકડાઈ ગયા. અને ફેમિલી જો અહીંયા હોંડિયું છે, એક અહીંયા છે, આગળ જો ફેમિલી એક અહીંયા છે. અને ભાઈ ઓલું કાંગસું અહીંયા કાંઠે ચડી ગયું, એક અહીંયા છે ફેમિલી. અને બીજું ફેમિલી અહીંયા આવેલું જાય, આ હોંડિયું પાણી આવી જાય ફેમિલી. તો ફેમિલી છે ને વિડીયો આપણો પાછો ગમતો હોય ને તો ભાઈ લાઇક કરી નાખજો અને શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબર કરવાનું ફેમિલી ભૂલતા નહીં. તો એટલા પકડી લીધા પાછા અને આપણે છે ને ખોલી નાખી દઈએ હવે. એક આવી ગયું ને આ બે નાખી દઈએ. અહીંયા બે હોંડિયા આવી ગયા અને હાથમાં છે ને ચાર હોંડિયા થઈ ગયા. ગયું ફેમિલી આ હોંડિયા એવા છે ને ઠેકી દે યાર. અલા અહીં પકડાતું નથી પણ ભાઈ જો કેટલી મહેનત પડે. તો ભાઈ માછલી હાથમાં આવી ગઈ. તો ભાઈ આપણે ખોલતા ને તો અહીંયા ઝાડ તૂટી ગયેલી જોવા મળી, તમને બતાવું. જુઓ અહીંયા તૂટી ગયેલી ઝાડ છે. તો આમાંથી છે ને ફેમિલી કેટલી મચ્છી વી જાય નક્કી નહીં એમાંથી. તો એને આપણે હાંધવાની છે, તો એની માટે આપણે લાવેલા છે દોરો, તો હાંધી નાખી. તો ફેમિલી સામે છે ને હરેડો મારી દઈએ અત્યારે અને સવારે પાછા હાંધી નાખશું આપણે. તો ફેમિલી અહીંયા તો કમ્પ્લીટ થઈ ગયું ને હોંડિયા વીણો મળી.
તો ભાઈ અંધારું થઈ ગયું ને હવે માછલા સોખવાના છે ને બાકી રહી ગયા ને ભાઈ, એને થોડાક આપણે દેવાના છે. તો ફેમિલી હવે છે ને જાય એના નજીક હવે અબદીન. તો અહીંયા અમારા જો મગનલાલ
અથોલી અથોલી હોંડિયા કાઢીએ છીએ ભાઈ.
આ ઓક્સિજન વાળા.
હા, ઓક્સિજન વાળા અથોલી અથોલી કાઢી ડોલમાં નાખ્યા છે હમણાં.
ડોલ, હા જો એમ કહે છે ડોલમાં નાખાય એમ કહે છે નહીં, મહેનત કરે છે. તો આપણે છે ને થોડુંક પહેલા શાક જોખી ફેમિલી.
શું કહેવાય હળંગ?
કાંસા નહીં.
પાણી નાખી દેવું છે
આ કાપી નાખવાનું, પછી આઈને કાપી નાખવાનું. આ એટલું માથું શેર શેરમાં નીકળે.
અડે કસલી આવી.
ભાઈ. આ સમના છે અને આને ભાઈ કાપવાનું સિસ્ટમ શું કહેતા હતા તમે? આપણે હમણાં જોતા.
બે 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 બાજુથી બરડો કાઢી નાખવાનો કાપારો.
હા તો
એટલે એટલી સાકું મારી દેવાની, એટલી એટલી સાકું મારી દેવાની, પછી અહીંથી બે બાજુ સાંભળું ઉછળી જાય.
હા એવી રીતે કંઈક મગન કહેતો હો આપણે છે ને ભાઈ, આપણે જોખતા હા ને અહીંયા તે મગન વાત કરતો હો.
એવી રીતે કરી નાખવાનું. આનું શાક એકવાર તમે ખાઈ ગયા હોય સમનાનું તો તમને બીજી વાર સમના જ ખાવાનું મન થાય.
હા મગન એવું કંઈક વાતો કરતો હો ભાઈ, એટલે આપણે છે ને પૂરું સાંભળ્યું નહોતું એટલે એને પૂછવું પડ્યું આપણે. તો આપણે અહીંયા થોડાક ખોંડિયા લીધા છે ભાઈ, એ જોખવાના છે. એટલે ભાઈ ઓલા કાંગસા ભાઈ જો અહીંયા છે. હા ઘણા ખરા નોખા નોખા નામ આપે, પણ હવે આપણે અહીંયા છે ને કાંગસા બોલે, અમે મીઠા પાણીના કહેતા હતી કાંગસા કહેતા. આ કાંગસા છે અને અહીંયા જીભડી ભાઈ છે. પછી એક તો મોટું જબર કાંગસું પડ્યું અમે, આપણે કાંગસા બોલી ગયા ભાઈ.
કાંસા નહીં.
તો ભાઈ માણસો વી ગયા અને જો આ રીતના પૈસા ગણે ભાઈ. તો અહીંયા છે ને આ ભાઈ એટલા પૈસાનું શાક વેચાણેલું છે. તો જો અહીંયા છે ને આવી રીતનું હોય ભાઈ, ગ્રાહક આવે એટલે શાક બાક લઈ જાય. અને તમને ફરી વખત બતાવી દઉં પૈસા. તો એટલા રૂપિયા થઈ ગયા છે આપણે અહીંયા જાળે. તો મચ્છી લેવા આવ્યા એના પૈસા આવેલા છે આ મચ્છીના. તો ભાઈ 600-700 રૂપિયા જેવું કંઈક ખેલું છે. તો ફેમિલી આ છે ને ડોલમાં બધું ભાઈ ભરી લીધું અને બધું કમ્પ્લીટ થઈ ગયું. અને ભાઈ વિડીયો ગમે ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો આપણે છે ને આજે વિડીયો પૂરો કરી દઈને પાછા મળશું હવે નવા વિડીયોમાં.